અને જ્યાં પૂછતા પૂછતા કહેતા કહેતા કીધું નામ શું, અને જ્યાં કીધું કે નામ સુદામા, સુદામા, ભગવાને આજે છલાંગ મારી, છલાંગ મારી. ભગવાન દોડતા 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 ગયા અને દ્વાર ઉપર જ્યાં સુદામાને જોયા, સુદામાને જોઈ ભગવાન આજે ભેટે છે. ભગવાન ભેટે છે એટલું નહીં સાહેબ, ભગવાનની આંખમાંથી આંસુ પડ્યા. ભગવાનની આંખમાંથી આંસુ પડ્યા એટલું નહીં, ભગવાને સુદામાને તેડી લીધો. કૃષ્ણ ભગવાન ભાગવતમાં રોયા હોય એવું ક્યાંય બહુ દેખાણું નથી, પણ આ સુદામા માટે રોયા. બધાને હળતા મળતા બોલાવતા બોલાવતા સુદામા જાય છે. પગમાં પહેરવા ચપ્પલ નથી, બસ ભગવાનને મળવું છે. મનમાં ને મનમાં મારા કૃષ્ણને મળવું, મારી સાથે જે ભણતો, મારી સાથે જે રમતો, આજે એ દ્વારિકાનો નાથ છે, એને મળવા માટે નીકળ્યા છે. ચાલતા ચાલતા ગયા, જ્યાં બાજુમાં દ્વારિકા આવી, દ્વારિકાની જે ધજા છે એક ગાંવ દૂર જ્યાં દેખાણી, ધોરી ધજા જ્યાં ફર ફરે જોતા હૃદય ઠરે છે.
ધોળી ધજા ફર ફરે
જોતા હૃદય ઠરે, ધોરી ધજા
ફર ફરે જોતા હૃદય ઠરે.
ધોરી ધજા ફર ફરે જોતા હૃદય ઠરે.
ધોળી ધજા ફર ફરે જોતા હૃદય ઠરે.
સુદામા સુદામા ભાવ વિભોર બની જાય છે રે.
સુદામા ભાવ વિભોર બની જાય છે રે. જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે. હે જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે. એ જીએનો મનનો મેરામણ છલકાય છે રે. એનો મનનો મેરામણ છલકાય છે રે. જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે. અરે જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે.
ચાલતા ચાલતા ગયા, જ્યાં બાજુમાં પહોંચ્યા અને કથા તો અદ્ભુત છે. સુદામાના ચરિત્રને સાંભળવું હોય તો એક દિવસ પણ ઓછું પડે. સમયની મર્યાદા. આજે જ્યાં દ્વારમાં જ્યાં જાય, દ્વારપાળ રોકે, અંદર જવા નથી દેતા. ઘણી બધી ચર્ચાઓ થઈ, ભાઈ મને અંદર કૃષ્ણના દર્શન કરવા માટે જવું છે. દ્વારપાળ કહે છે કે ભાઈ તમારા જેવા રોજ અહીંયા 717 આવે છે, કહે છે લાલાના દર્શન કરવા જાઉં, લાલાના દર્શન કરવા જાઉં, અંદર જઈને પછી માંગ માંગ કરે છે. તમારે ભૂખ લાગી છે તો દ્વારિકામાં કેટલા અન્નક્ષેત્ર ચાલુ છે, જાઓ જમી આવો.
ભાઈ, હું જમવા નથી આવ્યો. તો કાંઈ જોઈએ છે તો ત્યાં ઉતારા વ્યવસ્થા છે, ત્યાં તમે આરામ કરો, સવારના અમારા રાજા નીકળશે, બધાને દાન દક્ષિણા દેશે, તમને મળી જશે. સુદામા કે હું અયાચક બ્રાહ્મણ છું, હાથ લાંબો કરી માંગતો નથી, મને જવા દો. હું એટલે કહું છું કે એ જે તમારા રાજા છે, મારા મિત્ર છે, મારી સાથે ભેગા રમતા, અમે ભેગા ભણ્યા છીએ, અમે ભેગા જમ્યા છીએ. અને દ્વારપાળ કે ક્યાં અમારો રાજા ને ક્યાં તમે, ક્યાં અમારો રાજા ને ક્યાં તમે, આચારના વિચારના કઈ ઠેકાણા જ છે નહીં તમારા. સુદામા કે ભાઈ, એક જ ગુરુ આગળ ભણ્યા છે, એક જ ગુરુ આગળ ભણ્યા છીએ, ત્યાં રમતા, ત્યાં જમતા, ત્યાં મોટા થયા, મને જવા દો. સિપાહીઓ બધા ભેગા થઈને સિપાહીઓ આજે પ્રશ્ન પૂછે છે ઘણા બધા કે તમારા હાથમાં શું છે ને આ પોટલીમાં શું છે, નથી જવા દેવું. કોણ છો ને ક્યાંથી આવ્યા, પોટલીમાં શું લઈ આવ્યા?
કોણ છો ને ક્યાંથી આવ્યા, પોટલીમાં શું લઈ આવ્યા?
હે આવા, હે આવા, હે આવા આખો દિવસ જીવ ખાય છે રે.
હે આવા આખો દિવસ જીવ ખાય છે રે.
હે આવા આખો દિવસ જીવ ખાય છે રે.
આવા આખો દિવસ જીવ ખાય છે.
સુદામાજી દ્વારિકા
જાય છે. અરે જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે. મનનો મેરામણ છલકાય છે રે, મનનો મેરામણ છલકાય છે રે. જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે. અરે જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે.
આજે એક સિપાહીને થયું કે નહીં, આટલી વારથી કહે છે, ચાલો હું જ્યાં હું આપ અહીંયા ઉભા રહો. એક દ્વાર પર આજે જ્યાં અંદર જાય છે, સભામાં ભગવાન બેઠા છે. દ્વારિકાધીશની જય, દ્વારિકાધીશની જય. જી, શું સંદેશો છે? પ્રભુ, દ્વાર ઉપર એક ભાઈ આવ્યા છે, તમને મળવાનું કહે છે. કોણ છે? બ્રાહ્મણના દીકરા છે. કહે છે નાનપણથી તમારી સાથે ભણતા હતા, તમારી સાથે રમતા હતા, બધી વાતો કરે છે. અને જ્યાં પૂછતા પૂછતા કહેતા કહેતા કીધું નામ શું? અને જ્યાં કીધું કે નામ સુદામા, સુદામા, ભગવાને આજે છલાંગ મારી છે. છલાંગ મારી ભગવાન દોડતા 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 ગયા અને દ્વાર ઉપર જ્યાં સુદામાને જોયા, સુદામાને જોઈ ભગવાન આજે ભેટે છે. ભગવાન ભેટે છે એટલું નહીં સાહેબ, ભગવાનની આંખમાંથી આંસુ પડ્યા. ભગવાનની આંખમાંથી આંસુ પડ્યા એટલું નહીં, ભગવાને સુદામાને તેડી લીધો. કૃષ્ણ ભગવાન ભાગવતમાં રોયા હોય એવું ક્યાંય બહુ દેખાણું નથી, પણ આ સુદામા માટે રોયા. ભગવાન કૃષ્ણ કોઈને ભેટ્યા હોય એવું બહુ ભાગવતમાં નથી. ભગવાન કૃષ્ણ ભેટ્યા હોય તો આ સુદામાને ભેટ્યા છે. બ્રાહ્મણનું ભજન કેવું હશે, બ્રાહ્મણનું તપ કેવું હશે, બ્રાહ્મણે કેવો પ્રેમ કર્યો હશે ભગવાનને કે સાહેબ ભગવાન એના માટે દોડવું પડ્યું. આ દુનિયા ભગવાન પાછળ દોડે, ભગવાન એના માટે દોડ્યા. આ દુનિયા ભગવાનના ચરણોમાં રોવે, ભગવાન એના કને રોયા અને ભગવાને તેડી લીધો. અને આજે આ જોયું ને, સિપાહીઓ બધા હચમચી ગયા, દ્વાર પર હચમચી ગયા. અરે આને તો ક્યારના આપણે હેરાન કરતા હતા. ભગવાન તેડી રાજી થાય છે. ભગવાને જ્યાં આવું ત્યારે ને એક દ્વાર પર ઈશારો કર્યો, અહીંયા આવો ને, માફ કરજો, તમને બહુ હેરાન કર્યા, અમારા રાજાને અમારી ફરિયાદ ન કરજો, નકર અમારી નોકરી આલી જશે. સુદામા કહે છે કે ભાઈ, હું કોઈ ફરિયાદ કે કોઈને કંઈ કહેવા નથી આવ્યો, હું તો બસ આને મળવા આવ્યો છું. ભગવાન હાથ પકડીને અંદર લઈ જાય છે. જ્યાં રાણીઓ બી જોયું, રાણીઓ, હું તો કહેતો કે બધા મળ્યા, બધા મળ્યા, મને એક મારો મિત્ર નથી મળ્યો, સુદામા એ આયરો જોયો. રાણીઓ કે જોઈને ઠરી રહ્યા, શું છે શું આમાં? નથી કપડાના ઠેકાણા, નથી કઈ શરીરના ઠેકાણા, ભગવાને પાછા આવા પાછળ.
પરમાત્માએ પ્રેમનો સંબંધ બાંધ્યો હતો, પરમાત્માએ મિત્રનો સંબંધ બાંધ્યો હતો. તમે ભગવાનને કોઈ પણ સંબંધમાં બાંધો, ભગવાન બંધાવવા તૈયાર છે, પણ ભગવાનને પૂછો કે પ્રભુ તમને કયો સંબંધ ગમે વધારે? તો ભગવાન કે મને એક મિત્રનો ને બીજો પ્રેમનો. મિત્ર તો કોઈ પણ બની શકે ને, ગરીબે પૈસાદાર હોય એ બની શકે ને ગરીબ હોય એ બની શકે. મિત્રમાં કોઈ ભેદભાવ નથી, કોઈ પણ મિત્ર બની શકે. અને મિત્ર સાચો કેને કહેવાય કે જ્યારે તમને દુઃખ પડે ને ત્યારે આગળ ઊભો હોય. તમારા જીવનમાં દુઃખ પડે ત્યારે આગળ ઊભો હોય ને સુખ આવે ત્યારે પાછળ જતો રહે, એનું નામ મિત્ર. પણ આજે કલયુગમાં ઊંધું થાય છે. સુખ માટે, મોજ શોખ માટે, to have a good company, to enjoy the life, તમને મને મિત્ર જોઈએ. શું કામ? બસ ભેગા રહે. દુઃખ આવે ત્યારે ફોન ઉપર ફોન કરું તો ફોન ન ઉપાડે. હા, ઘણા ના જાણે કે કઈ કામ હોય તો કેજો, કઈ કામ હોય તો કેજો, હું બેઠો છું તારા માટે, કઈ કામ હોય તો કેજે, બેઠો છું. અને હકીકતમાં જ્યારે કામ પડે ને રોહિત મહારાજ, ત્યારે બેઠો જ હોય, ઊભો ન થાય. હા, મિત્ર એને કહેવાય કે જે તમારા માટે દુઃખમાં ઢાળ તરીકે ઊભો હોય. ભગવાને જ્યાં કીધું જોયું ત્યારે રાણીઓ કે જોઈને ઠરી રહ્યા. પરમાત્માની દ્રષ્ટિ છે ને સાહેબ, આ દુનિયાનો માણસ બધું જુએ. દુનિયાનો માણસ જુએ કે તમારી કને પૈસો કેટલો, તમારી કને સોનું કેટલું, તમારો ઋતબો કેટલો, તમારો દબદબો કેટલો, સમાજમાં ચાર જણા વચ્ચે તમારું નામ છે કે નહીં, તમારી વાહવાહી થાય છે કે નહીં. પછી દુનિયાનો માણસ તમારી સાથે સંબંધ જોડે. એ ત્યાં સુધી જોવે તમે દેખાવડા છો, તમે બ્યુટીફુલ છો, હેન્ડસમ છો, are you beautiful, are you attractive, પછી તમારી સાથે સંબંધ જોડે. ત્યારે ભગવાન કે હું કાંઈ નથી જોતો, હું આ કાંઈ નથી જોતો, પૈસા, સોનું, ખેતર, વાડી બધું તારું રાખ, તારી કને, હું કાંઈ નથી જોતો. ભગવાન તમારું મારું રૂપાળું શરીરે નથી જોતા, પણ એક વસ્તુ ભગવાન રૂપાળી જુએ છે ને એ જુએ છે તમારું મારું મન, કે તમારું મારું મન રૂપાળું છે, તમારું મારું હાર્ટ રૂપાળું છે, હૃદય રૂપાળું છે. જો હૃદય રૂપાળું હોય ને તો ભગવાન તમારી મારી સાથે નાતો બાંધે. જગતમાં અને જગદીશમાં આટલો ફરક છે. આ જગતનો નાતો સ્વાર્થ પૂરતો છે, ત્યારે જગદીશનો નાતો નિસ્વાર્થ છે. કોઈ વસ્તુ નથી જોતા, એક જ વસ્તુ જોએ, તમારા હૃદયનો ભાવ.
ભગવાન રૂપથી નહીં, ભગવાન સોનાથી નહીં, ભગવાન કોઈ વસ્તુથી નહીં, માત્ર ને માત્ર જો ભગવાન વશ થાય તો ભગવાન પ્રેમથી વશ થાય છે. પ્રેમના નાતે ભગવાન જોડાય છે. હા, ભગવાન આજે પોતાના સિંહાસન ઉપર બેસાડ્યા સુદામાને. ચાંદીના થાળ, સોનાના પાટ મંગાવ્યા છે. ભગવાન એના પગ રાખીને ધુએ. સુદામા બે હાથ જોડી, લાલા લાલા શું કરસ? સુદામા આજે જે તારી સેવા કરું ના ન પાડજે. તારામાં તો ત્રણ રંગ છે. તો એક તો નાનપણનો મારો મિત્ર છો, મારો અનન્ય ભગત, અને પાછો બ્રાહ્મણનો દીકરો છો. તારામાં તો ત્રણ રંગ છે. ભગવાનની આંખમાંથી આંસુ પડે છે સુદામાના પગ ઉપર. સુદામા બે હાથ જોડે કૃષ્ણ ના પાડે છે. ભગવાને આજે જળનું પાને કર્યું છે અને ભગવાને બધાને કરાવ્યું છે. સુદામાને જમાડે છે, સુદામાને જમાડી નવા વસ્ત્રો આપે છે. કથા તો અદ્ભુત. સાંજનો સમય થયો, હિંચકા ઉપર બેસે અને ભગવાન સુદામાને હિંચકા નાખે છે. એટલા જોરથી, એટલા જોરથી હિંચકા નાખે. સુદામા કે એ લાલા, એ લાલા, બસ બસ, હવે આટલા જોરથી ના નાખ. ભગવાન કે નાનપણમાં તો હું તને હિંચકા નાખતો, તું કે તો હજી નાખ, હજી નાખ. નાનપણની વસ્તુ અલગ હતી, હવે તો મોટી ઉંમર થઈ ને, હવે તો લાગે થોડુંક અને ઘણી બધી પીડા થાય, છોડ. અને જ્યાં નાનપણની વાત કરીને ભગવાને નાનપણની વાત પકડી લીધી હો. એ સુદામા, તને નાનપણ યાદ આવે? આવે તે. આપણે ગુરુના આશ્રમમાં ભણતા યાદ આવે? આવે. ગુરુના આશ્રમમાં જમતા રમતા યાદ આવે? આવે. ઓ દિવસ યાદ આવે? બહુ વરસાદ પડ્યો તો એ દિવસ યાદ આવે? સુદામા કે આવે. પછી હું લાકડા કાપવા ગયો, ગુરુમાએ ચણાની પોટલી આપી હતી, યાદ આવે? સુદામા કે હજી આ ભૂલ્યો નથી. અને આ ભૂલે એમ નથી સાહેબ, આને બધું યાદ હોય. હા, તમે ને હું ભૂલી જાય, અમુક કર્મ કરીને તમે ને હું ભૂલી જાય, પણ આને યાદ હોય. હા, સુદામા કે યાદ આવે. પછી હું લાકડા કાપવા ગયો, તું એક ઝાડ નીચે બેઠો તો યાદ આવે? આવે. પછી હું લાકડા કાપીને થોડોક મોડો આવ્યો ને પછી બહુ જ વરસાદ પડ્યો ને તે પછી ચણા તણાઈ ગયા નહીં પાણીમાં, એ તણાના નતા, મારા પેટમાં પહોંચી ગયા હતા. ભગવાન કે સુદામા, એ સુદામા, આ દોષ થયો. પંચનો માલ હતો, બાટીને હળી મળીને ખાવાનો હતો. પેટમાં પાણા પચી જાય સાહેબ, પણ પંચની વસ્તુ પચતી નથી. પંચનો હતો, હળી મળીને તને મને ખાવાનું હતું, તું એકલો ખાઈ તો ગયો અને પાછું તું ખોટું બોલ્યો કે મેં નથી ખાતા, પાણીમાં તણાઈ ગયા છે. દોષ કરીને ઉપર બીજો તે દોષ કર્યો.
ભગવાન યાદ કરાવે છે. કથા તો અદ્ભુત છે. ને પછી તો કહે છે કે તે લગ્ન કર્યા કે નહીં? સુદામા કે કર્યા તે, સુશીલા પત્ની છે, બાળકો છે, બધા છે. તું મને પૂછપૂછ કરસ, તું કેમ તે લગ્ન કર્યા કે નહીં કર્યા તે? તો ભાભી ક્યાં? તો કે આ બધી સામે ઊભી તારી ભાભી જ છે. અવડી બધી આઠ? તો કે આ તો ખાલી 8 છે, પછી તું અંદર જા, 16,100 તો એના મહેલમાં આરામ કરે છે. અને પછી તો બધાને આજે બોલાવે છે, એક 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 આવી સુદામાના આશીર્વાદ લે. સુદામા બધાને આશીર્વાદ દેતા જાય, લાઈનમાં આવતા જાય. સુદામા કે એ લાલા હાથ દુખી આવ્યા, લાઈન તો જો ક્યાંય છે. એક કામ કરને, તું જ્યાં આવ ને તને જ બધા આશીર્વાદ આપી દઉં, તું દીધા રાખજે બધાને. ભગવાનનો વૈભવ જોયો છે, પૌવાની પોટલી સંતાડી છે. રાત્રિના સમયે સુદામા જ્યારે સુવા જાય, આજે ભગવાને પૌવાની પોટલી લીધી છે. જ્યાં ગાંઠ ખોલી છે, કથામાં તો કીધું કે ભગવાને પૌવાની પોટલીની ગાંઠ નથી ખોલી, સુદામાને ભવ ભવના બંધનમાંથી મુક્ત કર્યો છે. એક મુઠ્ઠી ખાધી, ભગવાને પોતા જેટલો વૈભવ આપી દીધો. બીજી મુઠ્ઠી ખાધી, સુદામાને પોતાનું નિજધામ આપી દીધું. જ્યાં ત્રીજી મુઠ્ઠી ખાવા જાય, બધી રાણીઓ ભેગી થઈને કહે છે કે ભગવાનને રોકો, જો ભગવાન ત્રીજી મુઠ્ઠી લઈ લેશે તો આપણે બધાને દાસી બનીને સુદામાની સેવામાં જવું પડશે. ભગવાને મૂકી છે મુઠ્ઠીને, ભગવાને પોટલી પોતા આગળ રાખી છે, કોઈ નથી દીધી. વિશેષ કથા અદ્ભુત છે કે પછી તો બીજા દિવસે સુદામા વિદાય લે છે. સુદામા જેવા દ્વારિકામાંથી ગયા, ઈ ભેગા જ યમરાજા આવ્યા છે. સુદામા બધાને મળી કરી ભગવાનની રજા લઈને જેવા દ્વારિકામાંથી નીકળ્યા અને સીધા જ યમરાજા આવ્યા છે. યમરાજા આવી બે હાથ જોડી ભગવાન દ્વારિકાધીશ કને ઊભા કે હે પ્રભુ, હે પ્રભુ, તમે આ શું કર્યું? તમે આ શું કર્યું પ્રભુ? જેની કુંડલીમાં શ્રીશય લખ્યો હતો, એક જન્મ નહીં 7 જન્મ સુધી જેના ભાગ્યમાં ફૂટી કોડી નથી લખી, તમે એક જન્મમાં આટલું બધું દઈ દીધું. ભગવાન તમે આમને આમ બાંટતા રહેશો, આમને આમ દેતા રહેશો તો કર્મના સિદ્ધાંત ઉપર કોઈ માનશે નહીં, કર્મની ગતિ ઉપર કોઈ નહીં માને. તમે આ શું કર્યું? ભગવાન કહે યમદેવ, યમદેવ, તમારા બનાવેલા નિયમમાં હું આડો પડવા નથી માંગતો, તમારા બનાવેલા નિયમમાં હું આડો પડવા નથી માંગતો, પણ એ તો કહો કે જે ખુદ ભૂખ્યો હોય અને મને અહીંયા સુધી જમાડવા આવે એને હું ખાલી હાથે કેમ જવા દઉં? જે ખુદ ભૂખ્યો છે, જેની કને ખાવાનું નથી, એ મને અહીંયા સુધી જમાડવા આવે ને ખાલી હાથે કેમ જવા દઉં?
ભગવાને તો સુદામાને હજી ખાલી ભક્તિનો બદલો આપ્યો હતો, બીજું બધું દેવાનું તો બાકી હતું. સુદામા ચાલતા ચાલતા ગયા, અરે મારું ઝૂંપડું હતું ક્યાં ગયું? આ કોઈ બીજી જગ્યાએ આવી ગયો? રસ્તો ભૂલી ગયો? આવડો મોટો મહેલ અને મસ્ત મજાનો નવો સાડી અને પટોળા પહેરીને જ્યાં સુશીલા દોડી નીકળ્યા, પગે લાગે, આશીર્વાદ આશીર્વાદ બેન, દૂરથી પગે લાગો, આશીર્વાદ, કોણ છો તમે? સુશીલાએ જ્યાં ઘૂંઘટ ઊંચું કર્યું, અરે બેન ને હું તમારી પત્ની. અરે તમે આવા સુંદર વસ્ત્ર, આવા પટોળા? નતું કીધું કે તમારા મિત્ર એને આપ્યું છે. અને પછી તો યાદ કરે કે હે લાલા, હે લાલા, એક રાત્રિ તારી કને રહ્યો, તું એક રાત્રિમાં આવીને આ બધું ક્યારે બનાવી ગયો? અદ્ભુત મિત્રતાની કથા બતાવી છે. સુદામા કાંઈ વસ્તુ નથી, તે છતાંય ભગવાન એને વશમાં હતા. સુદામા કને એક જ વસ્તુ હતી જે નિરંતર ભગવાનનું નામ હતું. તમે ને હું પણ સાહેબ કામમાં હોઈએ, ધંધામાં હોઈએ, ખેતરમાં હોઈએ, વાડીમાં હોઈએ, પણ તમારું મારું મોઢું તો ફ્રી હોય કે નહીં? મોઢાથી ભગવાનનું નામ લઈ લેજો. જ્યારે જ્યારે સમય મળે પરમાત્માનું સ્મરણ છોડજો નહીં. ભગવાનનું નામ જ કલિકાલમાં તમને મને તારશે.